નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. બારેજા ખુખાર મેલડીના ભુવાનો અશ્લીલ ચહેરો સામે આવ્યો છે મિત્રો, સાંભળો આ કોલ રેકોર્ડિંગમાં. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ ભુવા વિશે તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
હલો.
હલો, બોલો ભાઈ.
હાજી હાજી હાજી, બોલો બેન, બોલો.
શું આનું કરવાનું છે આપડે?
ના, હવે અત્યારે તો અમે પ્રોસેસ ચાલુ કરી છે ધીરે ધીરે. આપણે તાત્કાલિક તો તાબડતોબ તો કોઈ વસ્તુ ના થઈ શકે, કારણ કે આ પાખંડીની પહોંચ બહુ ઊંચી છે, કારણ કે અત્યારે એની પાસે પૈસાનો પાવર છે.
હમ.
અને
પૈસા એટલે સમજો ને, દર રવિવારે દસ થી વીસ લાખ ની આવક છે.
હા, અને બીજી વાત એ છે કે જે તે સમયના એના સીસીટીવી ફૂટેજ પણ મને મળ્યા છે, અને કમસે કમ સાતેક લોકો પર એ વ્યક્તિએ ગાડી ફેરવી નાખી હતી, કચડી નાખ્યા હતા ગાડી નીચે.
હમ. હમ.
બરોબર બરોબર. અને એમાં એક કોઈ મંજુલાબેન કરીને છે, તે ત્રણ મહિના સુધી એને બહુ ગંભીર ઈજા થઈ હતી, ત્રણ મહિના સુધી ખાટલામાંથી ઊભા જ ના થયા અને પછી એ બેન ડેથ કરી ગયા. અને એના ઉપર ત્રણસો બે પણ લાગી હતી, અને એટલે મતલબ ત્રણસો બે નો આરોપી પણ છે અને તદ્દન પાખંડ કરે છે.
હમ. હમ.
આ બધી વસ્તુ ઘણી બધી મને એના રિવ્યુઝ મળ્યા છે, જાણવા મળ્યું છે. બરોબર. પણ હવે કાંઈ હમ
અત્યારે એ જે છે ને, ફોન ઉપર કોઈ જોડે વાત નહીં કરતો, બરોબર?
નથી નથી કરતો. એનું સાચું નામ એનું સાચું નામ છે રાજવીરસિંહ ઠાકોર નામ છે.
અને હમ.
હા, અને ઉર્ફે બંટી કરીને ઓળખાય છે.
હમ.
અને પહેલા જયારે શરૂઆતમાં એને બેઠક ચાલુ કરી હતી ને ત્યારે સો કે દોઢસો માણસો આવતા હતા, અને પછી એને થોડુંક પ્રોત્સાહન મળી ગયું, કારણ કે મરતા ક્યાં નહીં કરતા.
હમ.
એટલે માની લો કે મને કોઈ દુઃખની ને કોઈ પણ દુઃખ હોય, કોઈ તકલીફ હોય તો આવા ભુવા તાંત્રિકો પાખંડી પાસે જઈએ અને આપણે ત્યાં કાગડાને બેસવાનું થાય ને ડાળને ભાંગવાનું થાય, એટલે આપણા જીવનની અંદર થોડીક શાંતિ પરિપૂર્ણ થઈ હોય એટલે આપણે આમાં ચમત્કારો માની લઈએ કે આ કોઈ ભુવા તાંત્રિકનો ચમત્કાર જ છે.
હમ. હમ. હમ.
પછી હું કોઈ બીજા વ્યક્તિને વાત કરવા જાઉં ને તો હું એ વાતનો વધારો કરીને સામેવાળા વ્યક્તિને વાત કરું.
હમ. હમ.
એટલે પછી આ ત્યાં પબ્લિક વધતી ગઈ અને આ લોકો આવા પાખંડીને બહુ મોટું સ્થાન મળી ગયું અને પબ્લિક દ્વારા એને પ્રોત્સાહન મળ્યું છે.
હમ.
પણ પબ્લિક એને પબ્લિકને એ વસ્તુની ખબર નથી કે ખરેખર આ પાખંડીની પાછળ લોકો આંધળા ભીત થઈને અત્યારે પડ્યા છે, અને આ પાખંડી ત્રણસો બે નો આરોપી છે.
અત્યારે હજી મંદિર તો છે નઈ હો, મંદિર તો ત્યાં છે જ નહીં.
ના ના, મંદિર તો છે જ નહીં. અને આ જે પેલા ઢબુડી નામનો જે ભૂવો હતો, ધનજી નારણ ઓડ કરીને, એ જે પાખંડ કરતો હતો, અને એમાં જે લોક સાહિત્યકાર, લેખક, પત્રકાર અને રેશનાલિસ્ટ જે સરલભાઈ મોરી, ભીખાભાઈ મણિયા, આ લોકોએ જે લડત આપી હતી ને એ જે પાખંડ કરતો હતો ને, સેમ ટુ સેમ એવા જ પાખંડ આ વ્યક્તિ કરે છે.
હમ.
આ વ્યક્તિનો ચહેરો ના, એનું મોઢું મેં જોયેલું છે, એના ફોટોઝ, વિડીયોઝ બધું મને મળી ગયું છે બેન.
અને એનું મોઢું તો કોઈને બતાવતો જ નહીં. એ તો મેં જોયા વિડીયો, તો એના હમણાં બહાર પડ્યા હતા, ચાર પાંચ ભાઈબંધો કઈક પાર્ટી કરતા હતા ને, એ જોયા, એમાં મોઢું જોયું, ભરત નામ બતાવે છે એમાં તો.
હા, એટલે એના ના ના ના, રાજવીર નામ છે એનું, ઉર્ફે બંટી.
એમ નહીં, અત્યારે જે વિડીયો બતાવે છે ને
હા, અને એ પોતે ઠાકર છે, ઠાકોર.
એમાં ભરત ભુવાજી બતાવે. ઠાકોર ઠાકોર મને ખબર છે.
હા, ઠાકોર છે, બરોબર.
હમ હમ
હા, એમ તો એની પૂરેપૂરી ડિટેલ્સ મને ઘણી બધી ડિટેલ્સ મળી ગઈ.
બહુ રૂપિયો કમાણો એમ સમજો ને કે આ લગભગ છ મહિનામાં તો.
અરે રૂપિયો અત્યારે પચીસ કે ત્રીસ હજાર પબ્લિક થાય છે અત્યારે ત્યાં, ત્રીસ પચીસ કે ત્રીસ હજાર થી વધારે પબ્લિક ત્યાં અત્યારે એકત્રિત થાય છે.
હું ખુદ જઈ આવેલી છું, આગળ હું જઈ આવેલી છું.
હા હા, એટલે તમે ખાલી જોવા માટે ગયેલા કે પછી?
ના ના, એટલે અમે બધા શું છે, મને તો કોઈ તકલીફ નહીં, પણ મારા પાર્ટનર છે ને, મારે પોતે ટ્રાન્સપોર્ટ નો બિઝનેસ છે, મારે પોતાની સાઈડ ગાડીઓ છે અમદાવાદમાં મોટી ટ્રકો.
હમ હમ હમ
એટલે મારા બાજુમાં જે મારા પાર્ટનર છે ને, એમને થોડીક કંઈક આર્થિક રીતે બહુ તકલીફ થઈ, એ બહુ માને મેલડી માને. તો આપણે તો એ ભુવાને જોવા નહીં, માતાજીની હિસાબે ગયા હતા જોવા માટે.
હમ હમ હા હા હા
પણ હવે આપણે બે અગિયાર વાગ્યા પછી જઈએ ને, બાર વાગ્યા પછી, તો ગાડી મૂકવાની જગ્યા નથી હોતી.
હા. અરે પણ મે આ આ મેલડીનું સ્વરૂપ એક છે. આ લોકોએ તો એને ખૂંખાર કરી નાખી, કોઈએ ટાઈગર કરી નાખી, કોઈએ મસાણી કરી નાખી.
હમ
મેલડીને પણ કેટલા નામ સાથે સરખાવી દીધી.
હમ
ખૂંખાર એટલે કોઈ હિંસક પ્રાણી હોય ને તેને ખૂંખાર કહેવાય.
હમ ખુખાર એટલે આ લોકો શું કે ખબર કે એમ કે આમ પાવરફુલ મેલડી ટૂંકમાં, એકદમ એમ.
તો હા, પણ માતાજીને આવા નામ આપવાની શું જરૂર છે?
અને
તમે તમારા પેટ માટે થઈને માતાજીને શું કામ બદનામ કરો છો અલગ અલગ નામથી?
એ કોઈનો ફોન તો ઉપાડતો જ નથી.
ના, કોઈનો ફોન તો રિસીવ જ નથી કરતો, પણ અહીંયા ઘણા બધા એવા માણસો ગોઠવીને રાખ્યા છે. કોઈ એક શું નામ છે એનું, નીતિન ભટ્ટ કે એવું કંઈક નામ છે, જતીન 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 જોડે મારે વાત થાય છે.
હમ હા હમ હા હમ
હા, પણ જતીન ભુવા સુધી તો વાત પહોંચાડતો જ નથી મારી, અને પહોંચાડતો હોય તો કદાચ.
મેં તો તમે તમારા જે વિડીયો છે ને, મેં મારી પાસે એનો વોટ્સઅપ નંબર છે, મેં એમાં એને સેન્ડ કરી દીધા.
હમ હમ બાકી ભુવાજી સુધી તો ભુવાજી સુધી વાત પહોંચતી હશે, પણ ભુવો મારી સાથે વાત કરવા માટે તૈયાર નથી, ડિબેટ કરવા માટે તૈયાર નથી.
હમ
એને ખ્યાલ જ છે કે ભાઈ મારું પાખંડ જ છે, હું તતિંગ ધતિંગ જ કરું છું, એટલે મારી સાથે વાત કરવા માટે તૈયાર નથી.
હમ
પણ આપણે બનતા પ્રયત્નો કરીએ જ છીએ.
અને
આપણે ગમે તે રીતના આની પોલ તો હું ખોલીને જ રહીશ.
એક એ ને કે આ ભોળા દ્વારા.
હા, એને તો શાંત કરી દીધા, હમણાં હાલમાં તો ઘણા શાંત પડી ગયા છે એ, બરોબર.
હમ એ
અને જે અનલીગલ છે એ અનલીગલ છે બેન, આપણે જાહેરમાં આ બધી વસ્તુ ડિંડક રૂપે ના કરી શકીએ, બરોબર.
હમ
હવે કોઈના કેન્સર મટી જતા હોય, ડાયાબિટીસ મટી જતો હોય, ટીબી મટી જતી હોય, તો પછી કેન્સરના, ડાયાબિટીસના, ટીબીના દવાખાના બંધ કરી દેવા જોઈએ અને ખટારા ભરીને એની ત્યાં ઠાલવી દેવા જોઈએ બધા દર્દીઓને.
હમ હમ તો ડોક્ટરોને શું જરૂર છે?
ડોક્ટરોની જરૂર જ નથી, તો પછી ભારતમાં ડોક્ટરો શું કામ રાખ્યા?
હા હમ
તો પછી આવા લોકોને તો ડાયરેક્ટલી બોર્ડર ઉપર ના મૂકી દેવાય.
અમે આ બાપા બધાને કઈ ભૂત ભુવા ડાકલામાં ના માનો, માતાજી છે, હાથ વાર મંદિરે પગે લાગો, પણ આ ભુવા ધૂણે ને એને તો હું પલ્લ પગે નહીં લાગતી.
અરે તમે શ્રદ્ધા રાખો, આસ્થા રાખો, ધૂપ દીપ કરો, અગરબત્તી કરો, એ તમારો નિજી પ્રશ્ન છે, બરોબર.
હમ પણ હવે ધતિંગ કરે ને નહીં માનવાના.
તમે પણ આવા ધતિંગ શું કામ કરવા જોઈએ? ક્યારેય કોઈ દૈવિક શક્તિ, ઈશ્વરી શક્તિ માણસ માત્રના શરીરમાં ક્યારેય પ્રવેશ જ ના કરી શકે.
હમ તમારું જુનાગઢ આમ રેસિડેન્ટ?
જી જી, મારું જુનાગઢ પ્રોપર.
મારું વંથલી છે.
હા હા હા.
હું છું જુનાગઢની, મેં હમણાં વિધાનસભા અઠ્યાસીમાં મેં ફોર્મ ભરેલ હતું.
હમ હમ હમ.
મારી ટિકિટ મને આપતા હતા, પણ એમાં એવું શું થયું, અમે ત્રણેય કોળી કાસ્ટ છે, હું કોળીની દીકરી છું, એટલે ત્રણેય કોળી થતા હતા, દેવા બાપા કોળી, આપમાં કોળી ને કોંગ્રેસમાં કોળી.
બરોબર બરોબર. બરોબર.
પછી હીરાભાઈ જોટવાના આપે, એટલે આપણે પછી સાઈડ લાઈટ થઈ ગયા હતા થોડા. અને હું પોતે કોંગ્રેસમાં આપણે આ ઓબીસી સેલમાં જ છું.
બરોબર બરોબર બરોબર.
બધા આપણે જે તમે વાત કરી ને, વિઠ્ઠલભાઈ છે, દીપસિંહ ઠાકોર છે, પછી આપણે બધા ઓબીસી સેલ આખું છે અમારું.
હા હા હા. બરોબર બરોબર.
એને અમે બધી મિટિંગો કરી આવી, સર્કિટ હાઉસ અમે બધા સાથે જ હોઈએ.
હમ હમ હમ.
અને મિશન ઘણા અમે ચલાવીએ છીએ. અમે પોતે હું ગુજરાત મહિલા પ્રદેશ અધ્યક્ષ પણ છું, બિઝનેસ વુમન પણ છું, ઠાકોર કોળી એકતા મિશનમાં પણ છું.
વેરી ગુડ, બહુ સરસ. હા હા.
ગમે તે સમાજને કોઈ પણ કે કોઈ પણ સમાજને મારા લાયક કોઈ પણ કામ હોય એટલે આપણે કરવા તૈયાર છે.
ના ના, બિલકુલ બિલકુલ બિલકુલ.
કારણ કે આપણી જોડે કાલ કઈ નહોતું, આજ ભગવાને કઈ સારું આપણા માટે કર્યું તો કોક માટે આપણે પાંચ ટકા તો વાપરી શકીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. ના, હું તો સ્પેશિયલી આવા પાખંડીઓની પાછળ વધારે પડું છું, કારણ કે આ આ ખાસ કરીને એસસી, એસટી અને ઓબીસી સમુદાયના લોકો આવા પાખંડીઓ પાસે વધારે જાય છે.
એટલે હમ
તમે જોયું હશે.
એમાં સાચું કહું, એમાં જે આવવા વાળા છે ને ભાઈ, એ બધા ઠાકોર, વાઘરી, એ બધા નીતિ કહો, કોઈ તમને વાણિયા બ્રાહ્મણ પટેલ નો દીકરો ત્યાં જોવા ના મળે.
ના મળે, ના મળે.
આ ભરવાડ છે, રબારીઓ છે, આ બધા હોય ત્યાં, બાકી કોઈ.
હા, મતલબ એ જ કહું છું, એસસી, એસટી, ઓબીસી સમુદાયના લોકો વધારે આવા પાખંડીઓ પાસે જતા હોય છે. બરોબર.
અને ભાઈ એક એક તમે સમજો કે એટલા પચીસ હજાર માણસ છે, મિનિમમ કોઈ પચાસ સો રૂપિયા નીચે કોઈ મૂકવાનું નહીં, સમજી લો.
હા હા.
બરોબર, પૈસો કેવડો એ.
હમ. બો અરે એ તમને કહું છું કે એને દર રવિવારની બેઠકમાં નહીં કમાતો હોય તો પાંચ કે સાત લાખ રૂપિયા કે દસ લાખ રૂપિયાની ઇન્કમ છે એની દર અઠવાડિયાની.
હમ પછી કોઈનું કામ થાય એ પ્રેમથી આપે નોખું પાછું.
અરે કામ, હું એમ કઉ છું કે હવે ત્યાં પચીસ હજાર પબ્લિક આવે છે, બરોબર? હવે તમે પાંચ રવિવાર ભરો ને પાંચ રવિવારમાં તમારું કામ ના થાય તો તમે ક્યાં ફરિયાદ કરવા જવાનો છો?
હમ
કોને ફરિયાદ કરવાના છો?
હમ હા હા, એ બધાને પાંચ રવિવારની જ બાધા આપે.
કોઈ ફરિયાદ તો કરવાનું જ નથી. હા, એટલે ફરિયાદ તો કોઈ કરવાનું નથી, અને જ્યાં સુધી લોકો ફરિયાદ નહીં કરે, આના વિરોધમાં બોલશે નહીં, આના વિરોધમાં અવાજ નહીં ઉઠાવે, ત્યાં સુધી આનું પાખંડ ચાલુ જ રહેવાનું છે. આ પાખંડ એનું
તમે કહો તો ભુવા સુધી હું વાત પહોંચતી કરતો બોલો.
ના ના, પહોંચાડો પહોંચાડો તમે. બિલકુલ.
કારણ કે જે એનો એનો જે સેવક છે ને, એ હું પોતે મારી ફોર્ચ્યુનર લઈને ગઈ હતી, એ મારું તેમાં બોર્ડ હોય પ્રમુખનું બધું, ઓલ ગુજરાત પ્રમુખ છું એટલે એટલે એ લોકો મને પૂછતા હતા કે તમે શું છો ના છે ને, એટલે મેં બધી વાત કરી હતી.
હા હા હા. હમ હમ. હમ હમ.
એટલે એ માણસ એનો સેવક છે ને, જે મંદિરનું માતાજીની જોડે જે સેવા પૂજા કરીને બેહે, એમના સુધી વાત પહોંચતી કરી દે ને, એટલે આ એના સુધી પહોંચતા કરી દે.
હમ હમ. ના ના, પહોંચાડો પહોંચાડો. હું તો એમ કઉ છું, હું આ આજે આજે મેં આજે એના બધા જ નંબર, ના એનો નંબર હોય તો મને મોકલી દેજો.
મેં તો જો કે વિડીયો એના મોકલી જ દીધા, સેન્ડ કરી દીધા. તમારી પાસે નંબર છે? હું તમને બંને મોકલું એના નંબર.
આજે આજે જે એને જે કારથી એક્સિડન્ટ કર્યું હતું અને જયારે એના ઉપર ત્રણસો બે લાગી હતી, એના બધા જ પુરાવા જેટલા મને મળ્યા છે ને એના એક મસ્ત વિડીયો મેં બનાવીને હું અત્યારે યુટ્યુબમાં અપલોડ કરવાનો છું.
હમ હમ એક મારામાં પર્સનલમાં નાખી દેજો.
તમને લિંક પણ, હા, તમને લિંક મોકલી દઈશ.
હમ તમે હું એના બંને વોટ્સઅપ નંબર આપું તમને, મેસેજ કરું છું, મારી પાસે બંને છે એના નંબર, બરોબર?
તમે એને પહોંચતી કરી દેજો. હા, ભલે, તો એનો નંબર મને મેસેજ કરી દેજો, બરાબર?
એટલે હા, એમ તો મેં મોકલી જ દીધું છે ને, પણ છતાં તમને હું મોકલું છું, તમે તમારી રીતે મોકલો, હું મારી રીતે.
હા હા.
હજી એને જોયું નથી, બાકી મોકલી દીધું ખરી મેં.
હમ હમ હમ. ના ના, હું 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 તમે એનો નંબર મને મોકલી દેજો, હું બે નંબરમાં વોટ્સઅપ કરી દઈશ એમને અને તમને પણ લિંક મોકલી દઈશ.
હું તમને હા વાંધો નહીં, હમણાં જ તમને મોકલું.
જી જી, ઓકે બેન. હા,
બાકી મારો નંબર લખી લેજો જ્યોતિબેન, અમદાવાદમાં કોઈ પણ કામ હોય, સિવિલમાં કોઈને દાખલ કરો.
ના ના, ચોક્કસ ચોક્કસ, મેં સેવ કરી લીધો. હમણાં બે દિવસ પહેલા હું અમદાવાદ જ હતો અને બારેજા જે એનો સેવક છે ને જતીન, એને મેં ફોન પણ કર્યો હતો રૂબરૂ મળવા માટે, પણ એ લોકોએ મારો ફોન મને કોઈ પોઝિટિવ રિસ્પોન્સ ના આપ્યો.
હમ હા હા, એ તમે જાઓ ને એટલે મારી રસ્તામાં જ ઓફિસ આવે, હાથીજણ સર્કલ જે કે ને જશોદા, ત્યાં જ મારી ઓફિસ છે.
હા હા હા.
મારે ટ્રાન્સપોર્ટનો બિઝનેસ છે મારે પોતાનો, એટલે ચોક્કસ ચોક્કસ મારો નંબર લખી લો ને.
અચ્છા અચ્છા અચ્છા. ના, ચોક્કસ અમદાવાદ આવવાનું થશે તો બેન મળીશું આપણે. હા,
અહીંયા તમારે બારે જે ધક્કો ના કરો, અમને કહેજો, અમે અમારી રીતે પૂરી ટ્રાય કરશું.
ના, ચોક્કસ ચોક્કસ બેન, ચોક્કસ.
માતાજીને માનીએ, નો ડાઉટ, હું કહું હાથ વાર પગે લાગવાના, ભલે ખાલી પાણો જ હોય, પણ આવા ધતિંગો પાખંડી કરે, માથે ઓઢીને મોઢું ચહેરો નહીં બતાવવાનો.
હા, ના ના, બિલકુલ બિલકુલ, હા. બસ મારે વિરોધ એનો જ છે બેન, મારો વિરોધ એનો છે કે શું કામ ગરીબ જનતા જેને તેની પાસેથી માગીને તમારે ત્યાં પહોંચ્યા છે અને એની પાસેથી તમે આ પાક્કા આ ધર્મના નામે ધંધો કરીને ધતિંગ આચરી અને લોકો પાસેથી શું કામ પૈસા પડાવો છો?
હમ આ લોકો એમ કે આપણે બધી માન્યતા કેવી ભાઈ, મંદિર છે એટલે સો રૂપિયા પચાસ રૂપિયા ધરીએ, બરોબર?
હમ હમ
હવે એ પાંચ વર્ષ એનું બાર બાર પડશે તા તો એને પોતાનું હાજુ કરી લીધું હોય.
હમ હમ. થઈ ગયું અત્યારે, એને પોતાની સાત પેઢીનું સાજું કરી લીધું છે અત્યારે.
હા, એટલે કઉ છું, અને કોઈનું સારું કામ ન, હું તો એમ કઉ કે મારું તમારા બોલવાથી મારું કામ સારું થાય ને હું શું માનું, એમના કહેવાથી થયું.
હમ હમ, બિલકુલ.
જો કે આ થવાનું હોય ખરી તો આપણે કર્મ ઉપર ડિપેન્ડ છે, બરોબર?
હમ. ના, હું વિડીયો અપલોડ કરીને બેન તમને લિંક મોકલી આપું છું, તમે બંને નંબર મને વોટ્સઅપ કરી દેજો.
હા હા, હું બંને નંબર તમને હાલ જ મેસેજ કરું.
જી, ઓકે બેન.
ચાલો, ઓકે, જય માતાજી.
હા હા, જય.